જય શ્રી કૃષ્ણ. ઘડિયાળનો કાંટો આગળ વધે એ પહેલાં મેં ચાનો કાંટો ચડાવી લીધો, પણ ચા પૂરી થાય એ પહેલાં મમ્મીએ કીધું, જલ્દી કર ને, કેટલી વાર છે? હું બહાર જવા માટે થઈ ગઈ તૈયાર. ઘડિયાળ સામે નજર કરું ત્યાં તો મમ્મી કંઈ તૈયાર જ છે, ચાલ હવે. રિક્ષામાં બેસી ઉત્તરાયણનો નજારો માણવા પહોંચી ગયા માર્કેટમાં. મમ્મીએ પોતાના માટે વસ્તુની ખરીદી કરી અને આગળ નીકળી અમે પહોંચી ગયા કપડાની દુકાનમાં. હું કંઈક શોધું એ પહેલાં તો મમ્મીએ મારો સવાલનો જવાબ આપી દીધો. વસ્તુનું નિરીક્ષણ કરી બેગ પેક કરાવી લીધું. પાણીપુરી અને સેવપુરી ખાઈને મૂડ સારું કર્યું. માર્કેટને કહી દીધું ટાટા બાય બાય. રિક્ષામાં બેસી ઘર તરફ આગળ વધ્યા. ઘરે મારી નાની એવી બેનપણી ચોકલેટની રાહ જોતી હતી. મારું તો દિલ ખુશ થઈ ગયું.
Five minutes later.
પણ મારી બેનપણી આવીને કહે કે હું તને નહીં, હું તો આમને મળવા આવી છું. સાંજનો સમય થતાં રસોઈ મોડ ઓન થયો. દાળ ભાત શાક રોટલી ફૂલ ભાણું બનાવી લીધું અને મસ્ત જમવાનું પૂરું થયું એ પહેલાં તો ભાભી આવીને કહે, ઉત્તરાયણની ખરીદી તો બતાવી દે. મેં તો આજે મસ્ત મારું મનપસંદ કેરેક્ટર જોઈ લીધું. તમને શું ગમે છે કોમેન્ટ કરી દેજો.